હારીજના ત્રણ નિવૃત્ત હોમગાર્ડનું સન્માન. રાધનપુર ખાતે હારીજ યુનિટના ત્રણ નિવૃત્ત હોમગાર્ડ જવાનોનું પાટણ જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ સંજયભાઈ ડી ઠાકોર દ્વારા નિવૃત્ત કર્મચારીને શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. હારીજ યુનિટના હિંમત આર મહેતા, ભરત ટી પરમાર, કરમસિંહ એમ પરમારનું જિલ્લા કમાન્ડન્ટે શુભકામનાઓ પાઠવીને શેષ જીવન નિરોગી, તંદુરસ્ત અને સમાજ સુધારણામાં વ્યતીત કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. હારીજ યુનિટની પરેડમાં ચૂંટણીલક્ષી સૂચનો તથા વધુમાં વધુ લોકોના પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એમ લોકોને પ્રોત્સાહિત કરવા સૂચનો કર્યા હતા. આ પ્રસંગે ઓફિસર ઇન્ચાર્જ ધનાભાઈ પી પરમાર તથા કારકુન રસિકભાઈ કે ઠાકોર દ્વારા સન્માન કરાયું હતું. અહેવાલ પ્રવીણ યોગી, હારીજ.